તો મિત્રો, અમે સવારના વાગ્યા છે આટલા છ ને બાવીસ અને હવે અમે નીકળીએ છીએ ગાંધીનગર. અમારે એક સાહિત્ય કલાકારને આ મળવા જવું છે, અભિનેતાને. તો હવે આપણે નીકળીએ. મિત્રો, અમે આવી ગયા છીએ હવે પેટ્રોલ પંપે. આપણે અલ્પેશ સિંગર એમની ગાડી છે, ગેસ પુરાઈ અને પછી હવે નીકળશું ગાંધીનગર.
શું કીધું તમે? તમે શું બોલ્યા પછી હું કહું ગો.
આપણે જવાનું ગાંધીનગર.
આ બાજુ આવો અલ્પેશભાઈ, આ બાજુ આવો. સત્યમ જવાનું.
આપણે એક સિંગરને અને એક્ટરને મળવા. આપણે નામ હાલ કહેવાનું નથી.
ગાંધીનગરનું નામ દે ને એટલે ઓલ ગુજરાતમાં ખબર હોય કોને તમે મળવા જાઓ, બરાબર?
હા, એવું?
હા, નામ દો કે ના દો, પૂછી જો અલ્પેશભાઈ.
હા, એ વાત
આખું ગુજરાત ઓળખે. હા, આખું ગુજરાતનું ગૌરવ, જેનું ઠાકોર સમાજનું ઘરેણું કહેવાય, બરાબર ને?
સારું. હેડો તો. હા મિત્રો, અમે હવે હાસલપુર વટી ગયા છીએ અને જઈએ છીએ ગાંધીનગર વિક્રમ ઠાકોરને મળવા.
સારું સારું.
અને હવે અમારી ગાડી અહીંયા પહોંચી છે, તો જોઈ લ્યો અલ્પેશજી વાલેવડા, શૈલેષ, પોલાજી, રસિકજી અને વ્યારસી, અમારી કે કે ટીમ. અને અમે હવે બધા જઈ રહ્યા છીએ. તો ઓલરેડી મિત્રો, અમે પહોંચી ગયા છીએ અડાલજ. અડાલજ ચોકડી. હવે ચા પાણી કરવા ઘરે અને હવે વિક્રમભાઈનું ઘર કેટલા કિલોમીટર? દસ કિલોમીટર ને?
અહીંયાથી કમસે કમ દસ બાર કિલોમીટર દૂર છે, તો થોડી વારમાં અમે પહોંચી જશું.
હા,
આગળનો વિલોગ જોવા માટે મિત્રો અમારી રાહ જુઓ.
જુ. અને અમે હવે પેલા જશું મુકેશભાઈ નાઈ અમારા મિત્રના દુકાને.
પરમ મિત્ર એવા. બોલો
તો મિત્રો, અમે આવી ગયા છીએ હવે મુકેશભાઈની દુકાનમાં. તો આ રહ્યા આપણે મુકેશભાઈ, જે વિક્રમ ઠાકોરની હેરસ્ટાઈલ કરે છે. એમનું કામકાજ બધું વાળનું મુકેશભાઈ પોતે કરે છે. તેમને મળી અને પછી આપણે જશું વિક્રમભાઈ જોડે.
તમે છો જો ઠાકોરની સાથે તો બાજી જીતી લઈશ એકલા.
તો મિત્રો, અમે આવી ગયા છીએ વિક્રમભાઈની ઓફિસે. તો હવે અહીંયા ઘડીક બેસશું, વિક્રમભાઈ આવે પછી અમે મુલાકાત લેશું. ચલો
ત્યાં સુધી આગળ જોડાતા રહો.
ચાલો, એવું કેવું પડશે. ભાઈ આવે છે ને.
હા, ચાલો ચાલો. મિત્રો, અમે આવી ગયા છીએ એમની ઓફિસમાં અને એમની સાથે મુલાકાત કરીશું અભી હાલ જ.
વિક્રમભાઈની ઓફિસમાં. આજના પ્રોગ્રામનું લોકેશન.
તો મિત્રો, અમે આવી ગયા અને એમને મળીને ખૂબ આનંદ થયો અમને. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિલોગ જોવા માટે બનતા રહેજો, અમારી સાથે જોડાઈ રહેજો.
વિક્રમભાઈ ઠાકોર છે કે નહીં?
હા, વિક્રમભાઈ ઠાકોર છે કે નહીં?
છે કે નહીં?